વલસાડના કપરાડામાં સાડા ત્રણ વર્ષની બાળકીને જીવનદાન મળ્યું છે. મોરચવડા ફળિયામાં છૂટક રીતે મજૂરી કરીને જીવન ગુજારતા આદિવાસી પરિવારની દીકરીને હૃદયમાં કાણું હતું. કેન્દ્ર સરકારની આયુષ્યમાન યોજના હેઠળ ધરમપુરની રાજચંદ્ર હોસ્પિટલમાં બાળકીનું વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવ્યું છે.
મારું નામ ડૉક્ટર ખુશ્બુ યાદવ છે. અમારી team number five seven three છે અ, અને આજે અમારું દીપા અનિલ પાગી જે પેશન્ટ છે એ રોહિયાળ જંગલ પીએચસીને માં આવે છે. અ, દીપાને અ, શ્વાસ લેવામાં તકલીફ, ખાંસી અને વજનમાં ઘટાડો થતો હતો, તો અમારે સ્ક્રીનિંગ વખતે અમને ખબર પડી અને અમે એની હોમ વિઝિટ કરી, તો પછી એનું અમે ટુડીકો કરાવવા માટે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં રેફર કર્યું અને ત્યાં ટુડીકોમાંથી ખબર પડી કે એને કન્જેનાઇટલ હાર્ટ ડિસીઝ છે. એના માટે અમે પેશન્ટના રિલેટિવ્સને એક્સપ્લેન કર્યું કે ઓપરેશન કરાવવું પડશે અને એના માટે પેશન્ટના રિલેટિવ્સ રેડી પણ થઈ ગયા. એના માટે જે ડોક્યુમેન્ટ્સ જરૂરી હતા, લાઈક આયુષ્યમાન કાર્ડ છે, આ- આધાર કાર્ડ છે, એ બધાનું સ્પીડી કામ થઈ ગયું અને એનું ફ્રીમાં શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં ઓપરેશન થઈ ગયું વિધાઉટ એની કોમ્પ્લિકેશન. અત્યારે આજે બાળક દીપા છે, એકદમ સ્વસ્થ છે અને રમે છે, એનું વજન પણ વધી ગયું છે. આવા અંતરિયાળ વિસ્તારમાં સરકારની વિવિધ યોજનાઓ લાભદાયી નીવડી રહી છે.